આમોદ કેનાલનું ખેતરો સહિત પાણી ઘર સુધી પહોંચ્યું અધિકારીઓને જાણ કરવા છતાંય પરિણામ શૂન્ય મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે આ અંગે આમોદ નહેર નિગમના અધિકારીને વારંવાર મોકી અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાક મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ પર પહોંચ્યા નથી જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ઉલ્લેખનીય છે કે અગાઉ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કરી દર્પણ બતાવવામાં આવ્યું હતું નવા દાદાપોર ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું પણ નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી મજૂરી કામ કરી પોતાનું પેટિયું રડ્યું ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત પણ લોકોમાં ફેલાવા પામી છે નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટાભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલ છે તેમજ ગાંડા બાવરનું પણ સામ્રાજ્ય સર્જાયું હોય તદઉપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકાનો નહેર વિભાગ ખાધું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાની પણ લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે જ્યારે સરકાર દ્વારા સમગ્ર દેશમાં પાણી બચાવો અને જીવન બચાવના સૂત્રોનો પોકાર કરવામાં આવી રહ્યા છે જે સૂત્રો પણ હવે આવા લાપરવાહ અધિકારીઓના પાપે કરગત નીવડે તેમ નવા દાદાપોર ગામની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે ત્યારે નહેર ખાતાના ઉચ્ચ અધિકારીઓ આ અંગે ધ્યાન દોરી સમસ્યાનું નિરાકરણ લાવવા નિર્ધારિત અધિકારીઓના કાન આંબળે તે જરૂરી જણાઈ રહ્યું છે આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયત સરપંચ શ્રી બોલું અહીંયા જે કેનલનો પ્રશ્ન છે વર્ષો જૂનો પ્રશ્ન છે અમને સાત દિવસ પહેલાં પણ આ આ પોઝિશન થયેલી હતી કે કેનાલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે રસ્તા બંધ થઈ જાય માલ નહીં લેવાતો પછી અમને આવાસોનું કામ કરે પ્રધાનમંત્રી અવાર સરપના પણ ગઢારોમાં તો પાણી ભરાઈ જાય વારંવારે એમનું કામ ચાલુ થતું જ નથી હવે વર્ક કોર્ડર આપવામાં આવે છે દીકરી એક મહિનોની એ આપવામાં આવે પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે ગામની અંદર ગટર લાઈન નાખેલી છે દસ લાખ રૂપિયાની આગલી સાલ ગટર લાઈન રાખી હતી એ પણ ફેલ થઈ જાય અંદર અંદરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની એટલી ગટર લાઈન ચોપઅપ થઈ જશે લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન અપ થવાના કારણે પાણી બહાર નહીં જતું એ સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ છે ઘણો છે એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે હવે આ જે મજૂર કોલોની છે આ એક નવી વસાવાત છે એ લોકોને રોજનો રોજ કે બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે અમને આ પાણી ભરાઈ જવાના કારણે બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે એ લોકોને રોજ રોજી પણ જવાતું નહીં બીમારીના કારણે આ પ્રશ્નો અમારો દસથી પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ કોને રજૂઆત કરેલી મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના એના આટલા અધિકારી દઉં ત્રણ સારા અધિકારી બદલે એમને પણ તમામ અધિકારીઓને મેં પહેલાં એવું રજૂઆત કરેલી છે સખત સખત રજૂઆત કરવાની અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનાલનું ગાબરું પૂરી જાઓ તમે

બાજુમાં ચાલન અરથી નવી વસાવા છે એ લોકો અમે પણ ઘરમાં પાણી પહેરી ગયું છે હમણાં નવી વસાવા દાળા ખોડા છે એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે એ લોકો બહાર નીકળી ગયા છે અને ખેતીમાં શું છે તમારે નુકસાન છે ખેતીમાં કપાસ છે એ નુકસાન છે ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે તમે રજૂઆત કરેલી છે અને અમે રજૂઆત કરેલી છે જેથી ત્રણ વખત રજૂઆત કરી છે કે આ ચાલાન તમે આવો ને જુઓ ને પછી અમને કહો કેટલા કેટલા દિવસે આવું થાય છે અથવા થઈ જાય આમ તો તમે શું કહેશો આ વિશે અમે કહેશું કે તમે ચેનલ રિપેર કરો ઊંચી લો લીવર તો અમારું પોણી અંદર ના આવે ખેતરને